હું તો એમ કહું, તમે રાતે 2 વાગે તમારા ઘરે આવો અને તમારી શેરીનું કૂતરું તમને જોઈને જો પૂંછડી ન પટપટાવે તો મરી જવાય ને તમારું કૂતરું તમને નથી ઓળખતું. ભલામણા શું દુનિયા તમને ઓળખે? અને આપણા જ આપણને નથી ઓળખતા. આપણા આપણને ન ઓળખે એટલે સમજી લેવાનું ઈશ્વર ત્રાજવે આવ્યો હોય તો જ આપણા આપણને ન ઓળખે. નકર ઠેઠ પાંસવડા સુધી ઓળખે ને પડખે કપાતરના કટક્યા પીડ્યા હોય ન ઓળખે, જબરું ન કહેવાય. પોતાના નડે ને પછી જ ઇતિહાસ થાય, રોદડા ન રોવા. આ મારા અનુભવની વાત કરું છું. આ પ્રહલાદને કોણ નડ્યો? એનો બાપ. મીરાને કોણ નડ્યો? રાણો. નરસિંહ મહેતાને કોણ નડ્યો? એની નાયત. પાંડવોને કોણ નડ્યા? કૌરવ. પોતાના નડ્યા પછી ઇતિહાસ થયા. રોદડા રોડે નહીં મેળ પડે. સમજી લેવાનું ઠાકર ત્રાજવે આવ્યો હોય તો જ આપણા આપણને નડે. સમય બાપુ એવો મળ્યો છે ને, પણ આ અઘરું ઈ છે કે હરી ભજવું હક બોલવું દોનો બાતાવલ, આવા નરને આઠે પોર કોઈ દી ઉતરે નહીં અમલ. આ ચૈત્ર મહિનો ચાલુ થયો ને, આખે આખા મહિનાની તારીખ આવી ગઈ, બોલો. તોય હજી અમુક અમુક એમ કહે છે કે 1 તારીખમાં બે બે જગ્યાએ કે આવો. હવે અમને તો જીવવા દેવાના છે કે નહીં જીવવા દેવાના? આટલો બધો વૈરાગ લાગી ગયો છે. આ તમે કથાયું બેડો, આવડી મોટી કથાયું બેડો, રામ કથા હોય, શિવ કથા હોય, ભાગવત હોય, આ કથાનો મતલબ શું? વાત તો બધી એકની એક જ હોય છે, તો આ કથા સાંભળે સાંભળીને કરવાનું શું? વાત તો એક જ હોય ને. મેં હમણાં કીધું એમ, રામ કે દશરથના દીકરા 4 ને એમાં રામ વનમાં ગયા ને સીતાજીને રાવણ લઈ ગયો ને, આ બધું વાત તો આવડી આ જ હોય ને, બીજું શું હોય? તો આ શું આ માંડવા નાખી નાખીને ફાયદો શું? પણ કથા કર્યા પછી જો બાપુ ભાઈ ભાઈની તિરાડ ન મટે, ખાવું બહુની તિરાડ ન મટે, તો બાપુ કથાનો કોઈ મતલબ નથી નારાયણ. એ બાપુ એક કથાકાર બાપુ એક વક્તા હોય અને રામનો ને ભરતનો પ્રસંગ કે અને ભાઈનો વિખવાદ જો બાપુ આય ને આય વગર બોલાવે જો મટી ન જાય તો કથાનો કોઈ મતલબ નથી. ના એક લખી લેજો, નકર આમાં જ કથામાં કોને ફાયદો? મંડપ વાળાને, સાઉન્ડ વાળાને, કલાકારને, સાજીદાને, રસોઈયાને, તમારા તો ખિસ્સા ખાલી થાય, કાંઈ વળે નહીં રામ. હું તો એમ કહું છું કે આ તમે કરો છો એ સારું છે, પણ આ ગાયોનું કરો છો ને એ મોટી વાત છે. અને હમણાં એક બેને સાખી કીધી હતી ને કે માથી મોટું કોઈ નહીં, બસ મારી હું ગમે ત્યાં જાઉં ને ભલામણ મારી એક જ હોય છે કે માને ને બાપને બાપુ જાળવજો. મા બાપ જેવા ભગવાન ભગવાન છે ને, આ દુનિયા આખી લોહીની તરસી છે. કોઈ બાપુ મા બાપ જેવા તમારા ને મારા ભગવાન ભગવાન કોઈ છે જ નહીં. એક વ્યસનથી આઘા રહ્યો, એક મા બાપની સેવા કરો અને કુટુંબ પરિવારમાં એકતા રાખો. બાપુ જિંદગીમાં કોઈ દી મોળો દી ન ઉગે, આપણી ગેરંટી. એક સમજી લેજો. માન બાપ છે ને, માં છે ને, એ તો બાપુ મોઢે બોલું માં, એ હાથે નાનપણ સાંભળે, એ મલક બધાની મજા પછી કડવી લાગે કાગડા. મા બાપુ છે ને એક એવું અદ્ભુત પાત્ર છે ને, એક દેહમાંથી બાપુ બીજો દેહ બનાવી પોતાના લોહીનું દૂધ બનાવીને તમને મને પાય, તમારો મારો ઉછેર કરે. અને એ માં જો રોટલા વગરની આટા મારતી હોય તો જિંદગીમાં તમે જીવો તોય શું, મરો તોય શું, કોઈ ફરક નથી પડતો. ના માને ને બાપને બાપુ જાળવજો, પછી ફોટાને અગરબત્તીઓ કરીએ કંઈ નહીં વળે. અમુક અમુક નથી આમ મરી જાય ને પછી ઓલા ટેકા દેવા જાય, આમ કંપા દેવા જાય. હવે આવા ટેકા દીધા હોત તો 2 વર્ષ જીવે એવું હતું જ. માર્યા છે ઘોંકા મારી મારીને પછી ટેકા દેવાના. કોઈ દુનિયાના દેખાવ કરવાનો કોઈ મતલબ નથી. તમને અને મને ટાણું મળ્યું છે, મોકો મળ્યો છે, આનંદ કરી લેજો. કારણ કે સ્વર્ગ બર્ગ છે ને આના જેવું કાંઈ છે જ નહીં. કોઈએ ફાટેલા થીગડાવાળા કપડાં પહેર્યા મને દેખાડો તો અત્યારે ફાટલા પહેરવાનું નીકળ્યું. બોલો, માથા વ્યાજા એવડા એવડા ફાંકાવાળા પહેરી પહેરી નીકળે છે. અત્યારે તમને એમ થાય છે કે આવા તો અમે પહેરી પહેરીને મરી ગયા ને ખબર નહોતી કે આવો સમય આવશે ને હાશવીને રાખ્યા હોત તો અત્યારે અમે પહેર જ તમારા હારે. અરે દેહના પ્રદર્શન ન હોય મારા રામ, શું આપણી સંસ્કૃતિ ખતમ કરી નાખી ભલામણા. ઓલા માલધારી નહીં, પેલા ઓલા ઘેટાને એના માથે ઓલા ફૂલડા પાડે, ઓલા ઊનને કાપે ને પછી આમ ફૂલડા પાડે, પછી ઊંટ હોય ઊંટને ઉપર ફૂલડા પાડે. તો તે દી આ બધા ભણેલા ગણેલા હું કે એ કે આ માલધારીને શું બુદ્ધિ હોય, આ ઢોરા ભેગા રે ઢોરા જેવા જ હોય ને. અત્યારે કરોડપતિના દીકરા અહીંયા ફૂમકા પાડે, એક કોઈ ટોકો હોય ને એક કોઈ કાન ઢાંક્યો હોય, તો આપણને એમ થાય કે આ ઓલા માલધારી વાળું આવ્યું હોય. અરે બાબુ સંસ્કૃતિ જુઓ તો ખરા. હું તો બહેનોને ખાસ કહું બાબુ, બહેનો મારી વાત અમુક કડવી લાગશે ને હું અહીં આવ્યો છું પહેલી વાર, એટલે ફરી ન આવવાનું થાય મારે કંઈ બહુ જરૂર નથી. પણ બહેનોને ખાસ વિનંતી કહું કે જ્યાં ધર્મ ધ્રુજો અને પુરુષ નથી પૂગી કોને દેશની આબરૂ દીકરીઓ રાખીશ. ફેશનનું માપ રાખજો. રામાયણ છે ને, રામાયણના હું તમને એક બે પ્રસંગ કહું. સીતાજી કે લક્ષ્મણ રેખા ઓળંગી ગયા ને એનું હરણ થયું છે. સીતાજીમાં શક્તિ નહોતી એવું તમે માનો છો? હે સીતાજી બાપુ, સીતાજીની એક દ્રષ્ટિ જો રાવણ ઉપર પડી હોત ને, એ પ્રકારે જો એક દ્રષ્ટિ પડી હોત તો રાવણની રાખ આ દુનિયામાં ન પડે. પણ માએ તમને અને મને એક માર્ગ બતાવ્યો છે કે જે લક્ષ્મણ રેખા ઓળંગી જાય ને એનું આ દુનિયામાં હરણ જ થાય. પછી દીકરી હોય, બાપ હોય, માં હોય કે ભાઈ હોય, જે લક્ષ્મણ રેખા ઓળંગી જાય એનું હરણ જ થાય. આ દુનિયામાં રાવણ મરી ગયા એમમાં ન રહેતા, ગામો ગામ છે. એટલા માટે બહેનોને હું એટલા માટે કહું છું કે તમે વાપરો, ખાઓ પીઓ, મોજ કરો, પણ દેહના પ્રદર્શન ન કરશો. રાવણ તો બાપુ જ્યાં હોય અમને હોત આમાં મળે તો તમે તો ચારે હડબેટે ચડો, કઈ નક્કી નહીં.
દેહના પ્રદર્શન હોય, તમે તો શક્તિનો અવતાર છો, તમે તો બાળીને ભસ્મ કરી દો એ તાકાત છે રામ. પણ ફેશને જે દી ઉઠાડ્યો છે, અમુક અમુક તો જો વાળ કપાવે, ખિલકોડેના પૂંછડા જેવડા વાળ હોય, આમથી આમ ને આમથી આમ. અરે મારી માવડીઓ, આ દશા અમારે જોવાની લીખી છે. વહુ ને હારો ભેગા પાણીપુરીઓ ખાતા હોય, બોલો હવે આમાં પરજા ચેવી થાય, શું કરવું? હે ધરાવીને ધાનનો નીપજે, કુડવીને માડું હોય, જેળ જખરા નીપજે, જેની માં હોથલ હોય. બાપુ હારી જનેતા વગેરે હારા દીકરા ન થાય કોઈ દી.